હવે એટલે પાણી છે. આપણે આ પારો અહીંયા થોડોક ઓલકો તોડ નાખી, નકર આખો તોડ નાખશે ને આ હંધુય થાય ખલલ. જો આ પાણી ભર્યું છે અને વરસાદની મજા આવે. વાહ, આ છેલ્લું ક્યાંક લગન જાય છે?
આપણે અહીંયા વળાંક આવે છે નદીનો.
નદીનો વળાંક આવી રહ્યો છે. આપણે તો ગાડી ધીરે હાંકવી, નકર લપસીને કેનાલમાં. તો જો ઓલું અહીંયા પાણી ભરાણું હતું, એ હવે દેખાણું ચોખ્ખું થઈ ગયું. અહીંયા ઘણું ધોઈ નાખ્યું. બાકાજી કી બોલાવી દીધી અહીંયા મોરા થઈ ગયો વાવાઝોડું. બોલ બાકાજી કે, બાકાજી કે વરસાદ એવો હે ફૂલ બાકાજી કી.
બાકા એકી બોય બાકા એકી. આમ તો
જો અહીંયા હાવ તોફાન એવું આવી ગયું આમળું વાડીએ અત્યારે આપણા મામાને.
દોડતા દોડતા જાઓ.
દોડતા દોડતા જાઓ, આ તો હથાઈ ગયો.
હાલો ના ને કા મજા હી કુછ ઓર હે.
ના જે મજા આવી.
હાલે નાવા જાવ ને.
હવે એટલે પાણી છે તો ખેતરમાં હાવ પાણી જ ઉડે હો. જો આમ જો કઈ જો ઉડે અહીંયા તો જો. હા એટલે ફૂંક આવે. ઉતાર ઉતાર. ઓલો વૈષ્ણવ છે તો નથી દેખાતો. હવે આ હું હાલીને આવે ભાઈ, ટાટો પડી. હો તો આપણે જો બારિશના નાઈ રહ્યા છે વાળીએ, ફૂલ મોજ ટાઈટ લાગે.
હા, બાકાજી કે બોલાવી દીધી.
આ ભૂવા ધોળા એવું થઈ ગયું છે. ફરતી કોર વરસાદ થઈ ગયો છે અને આ નાહવાની મજા આવે. વરસાદ નાહવાની મજા આવે તો
હા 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 હા, ડેમ ભર્યા હોય તો જ હા બોલવા દો. ફૂલ બાકાજી કી.
જો ફરતી કોર આમે આપણે વાડી ભરાઈ ગઈ, રૂસિયાની વાડી રહી. જો છેલ્લા એવું થઈ ગયું છે ડેમ જેવું. પણ આ ઈ બાજુ વ્યૂ જોવા જાય આપણે.
હાલો તો હમણાં ઘડીક રહીને એ વ્યૂ બતાવી તમને.
ફરતી કોર નાહવાનો જ છે આપણે ઘરે જ કાઈટા.
હા હાલો હાલો.
તો આપણે આવ્યા હતા એડવેન્ચર કરવા, પણ એડવેન્ચર નહીં, આપણો થઈ ગયો પોપટ, કેમ કે વરસાદ આવી ગયો. તો આપણે અત્યારે જ ઝાડવે ઊભા છે હવે તો હવે આપણે જઈએ છીએ પાણી ભરેલું છે ત્યાં, કેમ કે ત્યાં જોઈ આવી તણાઈ નથી ગયું ને કાંઈ. આમાં ગામ બામ તણાઈ ના આવતું ધ્યાન રાખવું પડે આપણે.
હા, વ્યૂ, નેચર વ્યૂ
વ્યૂ એક નંબર આવે અને પવન રહી ગયો એટલે આપણને રખડવાની મજા આવશે.
ધુમ્મસ જેવું આવી ગયું હે ભાઈ.
અને ટાઈટ વાય છે ફૂલ બાકા જીકી હે.
હા,
નારિયેલ આગળ ના હલાય, નારિયેલ બારિયેલ પડે તો ટકો બકો સોલાઈ જાય.
અરે એસા હે, ચલો ચલો ચલો, કોઈ બાત નહીં.
આખો
આમાં તો આપણે ખૂટતા જાય.
બેટ ને દડો લઈ આવે તો આપણે ક્રિકેટ રમવાની મજા આવી જાય આમાં આમાં જોરદાર. ચાલો વીડિયો ઉતાર લે. તો એડવેન્ચરમાં આવી ગયા છે આપણે. જો સમુંદર હી સમુંદર હે યહાં પે.
પાણી ही પાણી, આપ દેખ सकते हो.
પાણી હી પાણી. જોઈ લે, નીલા તાર તોડ નાખ્યું.
પારો તોડ નાખ્યો આપણે હવે.
નીલાભાઈ નો પારો તૂટી ગયો તો નીલાભાઈ બહુ અફસોસ કરી કરીને હાલ્યા જાય.
તો યુદ્ધની બદલે અહીંયા થઈ ગયું, માં આવ્યું.
ઓહો, તો તમને બતાવી અમે અમારો ગાધાનો પારો.
આ જો અહીંયા સુનામી આવી, સુનામી આવી ગઈ.
ફૂલ બાકાજી કી બોલી કી, ફૂલ બાકાજી કી.
ઓલા કાણા થોડાક આપણે આ પારો અહીંયા થોડોક ઓલકો તોડ નાખી, નકર આખો તોડ નાખશે ને આ હંધુય થાય ખલલ. જો આ પાણી ભર્યું છે અને વરસાદની મજા આવે, મજા આવે, બીજું કઈ નહીં. જો આ બાકાજી કી બોલાવે રહ્યો વરસાદની. અને આમ મહેશ મામા આયલા જતા છત્રી લઈને ક્યાં ગયા પાછા. અને જો આવડા આ કરે છે, આ આમળા નાખો પાણા અહીંયા નાખો, ત્યાંથી કાઢીને અહીં નાખો. પાણા નાખે છે અહીંયા અને આ પેક કરવું જોઈએ, નકર આમાં મગ પલળી ગયા આપણે આખા. અને જો ભૂરોની માં જો આવ્યા છે. અને અહીંયા વરસાદ એટલે વરસાદ, ઓલા છપાકરામાં નથી કહેતા એવો વરસાદ વૈરો આવી જાય અહીંયા. ના લાઈટ
લાઈટ હોય તો ના હાલે યાર.
લાઈટ જ નથી, પણ અહીંયા બે છાંટા પડ્યા નથી કે લાઈટ કાપી નાખી નથી. એટલે અહીંયા આવું હે. અને અહીંયા જો
નાખો નાખું તો વાર્યો.
આ નાખો વાર્યો, પાણી ભૂગી ગયું વાંથી અહીંયા. ખાસી મજા આપણને ચોમાસામાં જ આવે, કેમ કે ફરતી કોર હરિયાળી વાળું વાતાવરણ હોય અને નાવાનું હોય એટલે કઈ ઘટે જોઈ લે. બી ગયો હું તો. જો આ છેલ્લું ક્યાંક લગણ જાય, ડેમ ભરાઈ જાય ને બીજું તો ગયું ભાઈ. વાહ, આ છેલ્લું ક્યાંક લગણ જાય છે.
આપણે અહીંયા વળાંક આવે છે નદીનો.
નદીનો વળાંક આવી રહ્યો છે, આપણે તો ગાડી ધીરે હાંકવી, નકર લપસીને કેનાલમાં એવી શક્યતા છે. આપણે લગભગ અંદાજે 100 ઇંચ વરસાદ પડી ગયો છે અહીંયા, એવું આપણે હવામાન ખાતા દ્વારા જાણવામાં આવે છે. અહીંથી હવે ધુબા જંકશન આવ્યું છે ક્રોસિંગ નું, તો આપણે હૈલા જઈ ધીરે એ બમ થઈ જાય હો.
પાણીનો ક્રોસિંગ ક્રોસિંગ
તું રહેજો, આપણે ધ્યાન રાખવા નીકળ્યા છે. આમાં જો તલમાં પાણી વારે છે અત્યારે, અમે ચોમાસાના વરસાદના પાણી ના અમે તલમાં પાણી વારી ગયા. જો તો ધોરિયામાં બોલે હે લીમડો, તલ હાવ ડરી ગયા છે ભાઈ. તો આપણે વળતર પણ લેસી. જોજે માઠા સમાચાર ફૂલ બાકાજી કયો પડી હતી, તલ બહાર નાખ્યા ને આપણે પાણીનો છાંટો પડી ગયો તો કેમેરો ઝાખો થઈ ગયો. આવું તો કોઈને મોટરનું પાણી નહીં આવતું, એવું તો આપણે એમના પાણી આવી ગયું. પેલા પાણી તો ડેમ ચલી ગયો, વાલ મળી ગયો, આપણે બંધ કરી દે.
વાલ ખુલ્લો તો વાલ મળી ગયો.
એ અવાજ
હાથમાં મોજું પહેરી લીધું હોત.
આવા દે. વરસાદ રહી ગયા પછીનો નજારો અબોટ છે કાયદેસર. જો રિવ્યુ જોવો ચાલે. વરસાદ રહી ગયો અને જાય કામ ધંધે. હા રહી ગયો મત ના વિના એ હમણાં પડો તો બાકાજી કી બોલી ગઈ વરસાદ ને હવે જાવું ઘર તારું, કેમ કે ત્યાં થોડુંક કામ હે પ્લાસ્ટરનું કરી નાખી. હા લો. જો એરોપ્લેન ઉડે ડ્રોનમાં. જો આ આખું પાટોળું ભર્યું હતું, એ કાંટો આવી ગયો, રહી ગયો.
એ થાય તો જો આખો આ પાટોળો ભર્યું હતું એ સુકાઈ ગયું ને પાણી વહી ગયું હતું ડેમમાં, ને હું પડી હેઠો અહીંયા એમડું જોવામાં. એ આવે હોટ જો આવ્યું આગળ ટોલ નાકો આવી ગયો તો કામ ચાલુ આગળ હેઠે ઉતરવું જો એ એ એ. તો જો ઓલું અહીંયા પાણી ભરાણું હતું એ હવે દેખાણું, ચોખ્ખું થઈ ગયું. અહીંયા ઘણું ધોઈ નાખ્યું, બાકાજી કી બોલાવી દીધી. અહીંયા મોરે મોરો આવી ગયો તો વરસાદી જો અહીંયા ધોઈ નાખી છે પેખડ આમ ત્યાં આવતો હતો પાણી હવે એટલે ધોઈ ગયું. અને વ્યૂ મસ્તી. હું માંડવી હજી માંડવી, એ માંડવી જો અહીંયા રહી, ના દેખાય તો ઝૂમ કરી લેજો. માંડવી હતી નહીં. અને વ્યૂ મસ્તીનો થઈ ગયો, વાતાવરણનો વ્યૂ મસ્તીનો થઈ ગયો. જો આમ ફોર ખડાઈને આમે ફરતી ગોર વાડીનું વાતાવરણ. એ વાળ આડા આવે, હેઠો ઉતરી જાવ, હું પડી ત્યાં હેઠો. તો વાતાવરણ અત્યારે થઈ ગયું જોરદાર, ફરતી કોર આમે એવું. હા, આખું મગ જામી ગયા. ક્યાં ભાઈ ચાલી ગઈ? આ વાયડ ઉડાડી નાખી હું? હે, વાયડ ઉડાડી નાખી. જો અમે કરી ચોખ્ખું થઈ ગયું ભાઈ, ચોખ્ખું કરવું પડ્યું નહીં આપણે. આવી ગઈ છે ચારો તરફ કોરા કોરા હે. હૈલો રજે પલરી જાય. હવે રમવું દડે બેઠ આવ્યો નહીં ને વાં રમતા હતા અમે દડે બેઠ. હવે બાકાજી અમે પણ વરસાદ ના ગયા હતા ભાઈ મોજ લેવા.